મંદિરનો રસ્તો પણ બે દિવસમાં ખુલી જશે. કાલે હું પાછી આવું છું તમારા ગામમાં. હા, પણ બે દિવસમાં. ને અત્યારે જો આપણે મ્યુનિસિપલ કમિશ હા આપણે મ્યુનિસિપલ કમિશનર પાસે ઉપર જઈએ છીએ તો એકદમ રિસ્પેક્ટથી ને એક જણો રજૂ. હું છું આબેદા પઠાણ અને મારા સાથી છે જર્નલિસ્ટ ઉજેબ. તમે જોઈ રહ્યા છો અમારી ચેનલ્સ. અમારી ચેનલ્સને લાઇક અને સબસ્ક્રાઈબ કરો. ગઈકાલે અમે ઓડ કમોડ ગામમાં ગયા હતા અને આજે ત્યાંની બહેનો અહીં અને ત્યાં બીજા સમૂહ ઊભા છે એ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં આવી ચૂક્યા છે પોતાની કમિશનર અને મેયરશ્રીને રજૂઆત કરવા કે કઈ રીતે ગંદા પાણી અને ગટરની સમસ્યામાં આ લોકો રહી રહ્યા છે. અને ત્યાંના સ્થાનિક કોર્પોરેટર કાલુભાઈ ભરવાડ જોડે અત્યારે અમારી ટેલિફોનિક વાતચીત થઈ છે અને જે બળિયાદેવના મંદિરનો રસ્તો પણ બ્લોક કરવામાં આવ્યો છે, તે ઉપરાંત ગટર અને પાણીની જે સમસ્યા છે, કાલુભાઈએ અમને એક માહિ એક ખાતરી આપી છે કે બે દિવસમાં એનું નિરાકરણ કરશે. અને અમારી જોડે મોજૂદ છે અમરીશભાઈ દવે, જે સામાજિક કાર્યકર્તા છે, એ તમને આગળની વાત કરશે. ભાઈ તમને વાત સમજાવશે. સ્ટાર્ટ.
હું બેન સામાજિક કાર્યકર્તા છું.
એ એક મિનિટ, એક મિનિટ, સ્ટાર્ટ. દવેભાઈ, આજે તમારી ત્યાંના સ્થાનિક કોર્પોરેટર કાળુભાઈ જોડે શું વાત થઈ? પકડો.
કાળુભાઈ એક સામાજિક કાર્યકર્તા છે, મારા મિત્ર છે. એમને મેં વાત કરી કે ભાઈ, તમારા વિસ્તારમાં ઓડ કમોડ ગામના લોકોને પાણી અને ડ્રેનેજની પ્રોબ્લેમ છે, તો એમને બોર માટે મને જવાબ આપ્યો કે એની પ્રોસિજર લગભગ બને એટલી જલ્દી થઈ જશે, કદાચ અડતાલીસ કલાકમાં પણ થઈ જાય. અને તમારો જે ડ્રેનેજનો પ્રશ્ન છે, એમણે કીધું એના માટે પણ હું પ્રયત્નશીલ રહીશ અને સો ટકા સાથે રહીને પતાવી આપીશ. પણ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન જ્યારે વિસ્તાર વધારતી હોય, વિસ્તારમાં બીજા વિસ્તારોને આવરી લેતી હોય, ત્યારે કોર્પોરેશને એક ધ્યાન રાખવું જોઈએ કે જે વધારે અને વધારે હોય જે વિસ્તાર, એ વિસ્તારમાં પાણી ડ્રેનેજની સુવિધા એ અવશ્ય નાગરિકોને આપવી જોઈએ. ખાલી વિસ્તાર વધારવાથી વિકાસ થતો નથી, પણ પાયાની સુવિધા મળે ત્યારે જ સાચો
નથી
વિસ્તાર વધારીને શું કરવાનું?
વિકાસ કહેવાય.
વ્યવસ્થા જ ના હોય તો.
તો એ એમનો અર્થ એ છે.
સાચી વાત છે. અને હું એક સામાજિક કાર્યકર્તા તરીકે આ હું એક સામાજિક કાર્યકર્તા તરીકે આપ સૌની સાથે છું અને તમને જે બી કંઈ તકલીફ છે, આબેદાબેન એક સારા સોશિયલ વર્કર છે, આબેદાબેન સાથે હું પણ તમારા વિસ્તારમાં આવીશ.
વાત સાંભળો, વાત સાંભળો, અત્યારે લઈ પણ જાય છે
તમારું કામ નહીં થાય ત્યાં સુધી આપણે જંપીશું નહીં
અમારે
ને અત્યારે તમને લઈ પણ જઈએ છે રજૂઆત માટે.
અને આપણે પ્રેમથી, આક્રોશથી નહીં, પ્રેમથી કોર્પોરેશને આ કામ કરવાનું હોય અને કોર્પો
રસ્તાય નહીં, સમસાન જ નહીં અમારે. અને પ્રેમથી
હા સર.
હવે તમારામાંથી
ડિલિવરી થાય એવી તો ક્યાં લઈ જઈએ અમે? કેવી રીતે અમારે?
હવે વાત સાંભળો, તમારામાંથી તમારામાંથી પાંચ આગેવાનોને અમરીશભાઈ લઈ જશે અને કોર્પોરેશનમાં તમારી રજૂઆત કરશે.
બેન, અમુ આ તમારો હક છે નાગરિક.
અને પ્રેમથી તો કાળુભાઈ અમારા ઘરે આયા હતા અને અમે વાત કરી.
હવે મને સાંભળશો, મને સાંભળી લો.
એમની વાત સાંભળો.
સાહેબ નું સાંભળો.
તમારી તકલીફ મેં જાણી લીધી, આબેદાબેને સારી રીતના સમજાવી. તમારો હક છે, તમે આ વિસ્તારના છો, લાંબા વિસ્તારના, એટલે તમને એ હક કોર્પોરેશને આપવો જ રહ્યો, બરાબર? ક્યાંક એવું બન્યું હોય કે કોઈકના કાને વાત પડી ના પડી, અધિકારીઓને જાણ હોય ના જાણ હોય, તો આ કદાચ કામ રહી પણ ગયું હોય. પણ
પચીસ પચીસ અરજીઓ તો કાને વાત ના પડે.
પણ હવે થશે.
આ પચીસ અરજી, હા, હું તમને હું તમને અત્યારે અધિકારીઓ જોડે મળાવું છું. ત્યાર પછી બરાબર તમારા કોઈ બી પાંચ આગેવાન આવો, અધિકારીઓ જોડે મિટિંગ કરીએ, ત્યાર પછી હું
કોર્પોરેટરને અરજી વોટ્સઅપ કરી છે ને એ બી હું તમને બતાવું.
હા, પણ હમણાં કાળુભાઈથી વાત થઈ, બે દિવસમાં નિકાલ.
કાળુભાઈ એક નથી, એમાં બીજા ત્રણ બી કોર્પોરેટર છે.
બીજાની હું વાત નથી કરતો.
પણ અમે કાળુભાઈ ભરવાડ જોડે વાત કરી છે.
કાળુભાઈ મારા મિત્ર છે એટલે હું વાત કરું છું. તમે એની ચિંતા છોડ દો ને. હવે આબેદાબેનને અને અમરીશ દવેને તમે ઓળખો છો, તમારો હક સો ટકા ભાઈ.
ઠીક છે, હા ચાલો.
અમને સાહેબને મળાવો.
હવે કોને લઈ જઈશું? પાંચ લોકો તમારે.
પ્રોબ્લેમ છે.
આ તો
આ બોરનો પાણી છે, બોરમાં માટી આવી રહી છે એમાં. હા, ત્યાંના અધિ ત્યાંના અધિકારી જોડે વાત થઈ?
ને સાહેબ એમાં એવું જ, હા
અધિકારી
હા હા
બતાવો
અધિકારી આજે અમારે ત્યાં આવ્યા હતા, કાળુભાઈ ભરવાડ એ કોર્પોરેટર આવ્યા હતા.
હા હા, અધિકારી એ કોર્પોરેટર છે બેન. હા.
અધિકારીમાં તો અમે તો જે કોર્પોરેટર હતા ને એમને વોટ્સઅપ કરી છે અરજીઓ, બરાબર, પણ એનો કોઈ જવાબ અમારે આવ્યો નથી.
હમ હમ
અને જોવા આવે ને પણ જોઈને જતા રહે છે, પણ કંઈ નિકાલ કરતા
હમ
કોલ કરો
હું કોલ
નથી એમ.
છો તે બીજા કોઈ કોલ પર વ્યસ્ત છે.
કરું છું અત્યારે.
તમે રાહ
ને જે એ અહીં બે ત્રણ સમાજ છે, દેવી પૂજક અને વાલ્મીકી સમાજ, તો કાલે મેં પ્રત્યક્ષ જોયું, આખું ડ્રેનેજનું પાણી વાલ્મીકી સમાજના એરિયામાંથી જાય છે અને ઘરમાં પાણી આવે છે અને ડ્રેનેજમાં એમાં એમને રહેવું પડે છે.
હમ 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 હમ
અને એમના સ્થાનિક ત્રણ બીજેપીના કોર્પોરેટર છે અને એક અપક્ષ છે કાલુભાઈ ભરવાડ.
હમ
આ લોકો વારંવાર એમને રજૂઆત કરે છે, એમની ઓફિસે પણ જાય છે, પણ કોઈ સમાધાન આવતું નથી.
હમ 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 હું અત્યારે વાત કરું છું અધિકારીઓ જોડે ને હું પણ તમારા ત્યાં એક વખત આવીશ આ બધા આપાને લઈને, બરોબર?
તો તમે કંઈ એમને હા ને ભાઈ જે એમની મસાણ છે ને.
હું આવીશ બેન. હલો હલો Mehtaji, એક કો ઓળ કમોડ છે ને લાંભામાં, એની કમ્પ્લેન આવી હતી પેલા પોલ્યુશનવાળા પાણીની અને ડ્રેનેજની.
Yes sir. હા,
આ બધા કોર્પોરેશન આવ્યા છે ચોથા માળે અત્યારે મારા કેબિન ઉપર, પબ્લિક મોરચા લઈને.
કાલે જ એક વિડીયો આવ્યો સાહેબ, અને એમાં શું છે, બોરમાંથી દોડું પાણી ફેંકે છે એવું છે, રેતીવાળું.
હા હા, તો એ જરા બોલો એ લોકો લોકોને બોલીને જરા કમ્પ્લેન સોલ્વ કરાવો એ લોકોની.
આજે જ વિઝિટ કરાવી લીધી સાહેબ, આજે વિઝિટ કરી લીધી.
ભલે ને હું પણ જઈશ ત્યાં, તો જરા તમે કરાવી આપો પણ એ જે પણ કમ્પ્લેન છે એ લોકોની સોલ્વ કરાવી આપો.
હા હા, અને બોર બોરની મોટર બોરની મોટર
લાંબાનો અધિકારી કોણ છે ત્યાં?
વોટર ઓપરેશનમાં
એ કોણ છે તમારો?
અમારા મિસ્ત્રી છે, એસી કરીને, કુણાલ મિસ્ત્રી.
મિસ્ત્રીને બોલી દો, મિસ્ત્રીને બોલી દો હું કાલે જવાનો છું ત્યાં.
ઓકે.
બરોબર? એને બોલો વિરોધ પક્ષના નેતા રાઉન્ડ લેશે ત્યાં. બરોબર? હું આવીશ ત્યાં તમારા ત્યાં. અને મિસ્ત્રીને બોલી દો ખાલી એક વખત.
હા, વાંધો નહીં. Okay sir.
હે ને? હા, આપકે વहाँ मैं કલ સુબહ આતા હું.
ને ભાઈ એક બીજો પ્રશ્ન
હું આવીશ કાલે તમારા ત્યાં.
સાહેબ, બીજો અમારો એક પ્રશ્ન છે.
હા
અમારે જે બળિયાદેવના મંદિરે જવાનો રસ્તો છે, બરાબર?
આપી દો.
એ રસ્તો ઘેરાઈને બેસી ગયા છે.
હા.
અત્યારે અમારે બળિયાદેવના મંદિરે જવું હોય તો કેમનું જવાય? એ બી અમે એમના કોર્પોરેટરોને જણાવ્યું હતું, પણ હજુ કંઈ એનો નિકાલ લાવી આપ્યો નથી.
એ બેન, તમે એસ્ટેટમાં અરજી આપી છે નહીં?
આપી છે લાંભા વોર્ડમાં, મામલતદારમાં આપી છે.
લાંબામાં એસ્ટેટ તમે મામલતદાર શા કામ લાગે એમાં તો?
શહેજાદભાઈ, એમાં એવું છે કે ભરવાડ સમાજના ને વાલ્મીકી સમાજના છે, તો એમને મંદિરમાં જવા દેવામાં નથી આવતા અને એમની મસાણ છે ને ત્યાં પર ડ્રેનેજનું પાણી
દેખો, એ મેટર શું છે એમાં હું નથી પડતો, પણ તમારી જે એવી કોઈ કમ પણ મારી વાત તો સાંભળો.
જી સાહેબ, થોડીક હું કાકી
તમારી જે કમ્પ્લેન છે ને, આ તો ધાર્મિક જે છે, તો તમારે એસ્ટેટમાં કમ્પ્લેન આપવી પડશે.
કાકી
હા હા
હું કોઈના ધાર્મિક લાગણી, કોઈના હર્ટ પણ નથી કરવા માંગતો ને વોટના લીધે તમારું કામ નથી કરતો. એ કોઈ મારો વિસ્તાર પડે ત્યારે વિરોધ પક્ષનો નેતા છું આખા અમદાવાદ શહેરમાં, અને આબેદા આપા મારા ખાસ સિસ્ટર જેવા પણ છે, તો એ લોકો મળ્યા મને નીચે, પેલા કાંઈ શાની ભીડ છે? તો બોલે લાંબાની પબ્લિક છે અત્યારે. પણ અહીં તમારે અધિકારી ચાર વાગે જ મળે તમને, બરાબર? તો તમારે થોડો મિસકોમ્યુનિકેશન હશે ટાઈમિંગનો, પણ હું આવીશ કાલે તમારા ત્યાં સવારે આબેદા આપાને કોલ કરીને હું ત્યાં અધિકારી જે પણ છે પાણીના અને રોડના અને ડ્રેનેજના એ લોકોને લઈને આવીશ ત્યાં.
ભાઈની જોડે હું વિઝિટમાં લઈને આવીશ.
અને એકે સમાજનો સ્મશાનનો રસ્તો નથી, સ્મશાન નથી.
એ એક
એ એસ્ટેટમાં અરજી આલવી પડે પાણી માટે.
બેન, પહેલાં હું એના માટે આવીશ, તમારી પ્રાથમિક સુવિધા માટે, બરોબર?
આ થઈ જશે
હા સાહેબ.
કે આ જે નીચે પબ્લિક ઊભેલી છે એ શાના માટે આવી છે? આના માટે આવી છે.
પાણી માટે.
તો એને કહી દો કે હું કાલે આવીશ ત્યાં, બરોબર?
હું કહી દઉં છું કે કાલે વિપક્ષ નેતા
અને બોરપાલો પણ જે છે એના ત્યાંથી તમારા સામેથી ત્યાંથી લાઉડ સ્પીકરમાં વાત કરીને તમારી પ્રોબ્લેમ સોલ્વ કરી આપીશ ત્યાં, બરોબર? કાલે તમારા ત્યાં હું આવીશ, આબેદા આપાને કોલ કરીને.
પ્રશ્ન નંબર એક મારો પણ છે કે અમારે થોડી લેખિતમાં તમને આ વાત, અમારો જે અત્યારે હાલ અમારી જે અરજી છે, કમ્પ્લેન છે, એ તમને ઉલ્લેખ કરવો છે કે દસ વર્ષથી અમારું મ્યુનિસિપાલિટીમાં કમોડ ગામ આવી આવી ગયેલું છે, તો કોઈ પણ જાતની એક પણ સિંગલ ગ્રાન્ટ પાસ કરવામાં નથી આવી રોડ રસ્તાની, ગટર લાઇનની કે ચકલીની.
ગયું છે સાહેબ, કોઈ કામ નહીં થયું.
હમ હમ
અમારે પૂરેપૂરું ગામ સમસ્યામાં છે બધા. અમે હરેક સમાજ અત્યારે અમારે પહેલેથી એવું ચાલતું હતું, પ્રથા નહોતું, દસ વર્ષ પહેલાં નહોતું.
પેલા મહાનગરપાલિકામાં તો નહોતું ને આ? દસ વર્ષ દસ વર્ષથી એ લોકો.
પહેલાં તો સર પંચાયતમાં હતું, પંચાયતમાં હતું ત્યારે સારું હતું ઉલટું,
પંચાયત હતી.
તારા કામ થતું હતું સાહેબ.
હમ
ત્યારે તો કામ થતું હતું પણ કોઈ ઓલો સાંભળતા હતા પણ અમારી રજૂઆતો.
હમ હમ
અત્યારે તો દસ વર્ષથી જ્યારથી મ્યુનિસિપાલિટી કોર્પોરેશન લાગ્યું છે ત્યારથી કશું કામ જ નથી કરવામાં આવતું. ત્યાં કોઈ પણ અધિકારી આવીને એવું કામ નથી કર્યું.
હમ કાલે હું આવીશ અને મીડિયાને પણ બોલાવીશ ત્યાં. તમારે શું કરવું છે ત્યાં?
રોડ.
મારી વાત તો સાંભળી લો કાલે, મારી વાત સાંભળી લો. તમારો જેટલે પણ એવી બોટલો છે એ બધી બોટલે કાલના જે પાણી આવે મને પંદર વીસ બોટલો જોઈએ આવી, બરોબર? મારી વાત તો આવે છે, હવે નથી આવતું પાણી?
હા,
આવે છે? આવું આવે છે કે નથી આવે છે? આવે છે ને પાણી? તો આવી દસ પંદર બોટલો લઈને તમે ત્યાં ઊભા રહેજો. હું કાલે દસ સાડા દસની વચ્ચે તમારા ત્યાં આવીશ, બરોબર?
અમે પહોંચી જઈશું.
અને તમે બધા જેટલી બહેનો નીચે પણ ઊભેલી છે એ લોકોને પણ કહી દો કે હું ત્યાં આવીને વાત કરીશ તમારા જોડે, બરોબર?
ઓકે,
તમારા ત્યાં સ્થળ ઉપર આવીશ.
પછી સાહેબ, એક મારી મારી એક વાત
કાલે કાલે હા બેન, કાલે વાત કરીશું. ઓકે,
હા, બોલ્યો બેન.
કે સાહેબ, અમારે ગ્રામ પંચાયત જ નથી, તલાટી એ નહીં. તલાટી બેસે છે પીપળજમાં અને અમારે બધાને પીપળજ જવું પડે.
હમ હમ બેન, એ મારા જ્યુરિડિક્શનમાં નથી આવતો.
આપણે પાણીને ડ્રેનેજનું છે એ સાહેબ કરી આપશે.
એ કલેક્ટર કોર્પોરેશનની જે પ્રાથમિક સુવિધાની વાત છે ને, એ મારી જિમ્મેદારી છે.
આ તમારી વાત.
મારી એ જે મેટરો છે તમારી, એ મેટરે કાલે હું મીડિયાને પણ લઈને આવીશ.
સાહેબ, અમે કેવું, બહેનોને ખબર ના હોય ને.
તમે કહી શકો કે ભાઈ દસ વર્ષથી આવી ગયું છે, પણ દસ વર્ષથી આવી પરિસ્થિતિ અમારા ત્યાં છે.
સાહેબ, તમે એક અમારી રિક્વેસ્ટ છે, મીડિયાને લાવજો, કેમ કે જ્યારનું અમારા કોર્પોરેશનમાં ગામ ગયું ત્યાંની કોઈ સુવિધા થઈ નથી.
ઠીક છે,
ઓકે, મને કોઈ વીડિયો જોઈએ અભી મેરે કો આપ.
ઠીક છે, ચાલો હવે આપણે સાહેબનો સમાજ હું તમને વોટ્સઅપ કરું.